નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. હિંમતનગરના વાસણા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વાસણા ખાતે ધારાસભ્ય શ્રી વીડી ઝાલા અને કલેક્ટર શ્રી નૈમેશ દવેની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. ગ્રામજનોએ ઉત્સાહભેર રથને આવકાર આપી સ્વાગત કર્યું. આ પ્રસંગે ગ્રામજન અને સૌ ઉપસ્થિતોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડ કરેલા વિકસિત ભારત સંકલ્પ અન્વયે પ્રજાજોગ સંદેશો સાંભળી પ્રદર્શન નિહાળ્યું. શાળાના બાળકો દ્વારા ધરતી કરે પોકાર થીમ પર નાટક રજૂ કરવામાં આવ્યું. ગ્રામજને પ્રધાનમંત્રી શ્રીનો લાભાર્થીઓ સાથે જીવંત સંવાદ નિહાળ્યો હતો. આ પ્રસંગે પોષણ યોજના, પીએમ કિસાન સ્વનિધિ, પીએમ આવાસ યોજના, આયુષ્માન કાર્ડ વગેરે યોજનાના લાભાર્થીઓ તેમને મળેલ લાભની મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વાત કરી હતી. ઉપરાંત ગ્રામ પંચાયતની સો ટકા નળ જોડાણની સિદ્ધિ માટે પ્રશસ્તિ પત્ર, ભૂમિ સન્માન પત્ર એનાયત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી, જનપ્રતિનિધિઓ, આગેવાનો, અધિકારીઓ, કર્મચારીશ્રીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સૈયદ સોયબ, Sabandh Bharat news, Sabarkantha.